હોય, કમ્પ્લેન કરે, એમના જીવનમાં આજીવન જ કમ્પ્લેન હોય. એને ઘરવાળીથી કમ્પ્લેન હોય, તકલીફ હોય, છોકરાઓથી તકલીફ હોય, પાડોશીથી તકલીફ હોય, સ્કૂલમાં શિક્ષકથી તકલીફ હોય અને દેશના પ્રધાનમંત્રીથી એને તકલીફ જ હોય. કારણ કે બેઠો બેઠો રોજ તકલીફ જ વિચારતો હોય. તો ભગવાન જે વિચારે, આપણું સબકોન્શિયસ માઇન્ડ છે એ વસ્તુ એને આપે છે. બધાને સમજાય છે? સમજાય છે? મગજમાં ઉતરે છે? Very good. હવે આપણે બધા એક પ્રેક્ટિકલ એવું કરવાના છીએ જેના કારણે કરી અને તમારી મનની શક્તિનો પાવર તમને આજે જ સમજાઈ જશે. અને એ મનની શક્તિનો જો તમે વ્યવસ્થિત રીતે ઉપયોગ કર્યો તો તમારા સબકોન્શિયસ માઇન્ડનો ઉપયોગ કરી અને આવનારા વર્ષોની અંદર તમે જબરદસ્ત પરિણામો લાવી શકશો. તો અહીંયાથી આપણે અત્યારે જે ડેમોન્સ્ટ્રેશન કરવાના છીએ, સ્ટોન બોડી, એટલે કે આખું શરીર આપણે પથ્થરનું બનાવી દઈશું. બોલો, કોને કરવું છે ઓડિયન્સમાંથી? Raise your hand. કોને પથ્થર થવું છે? જેને પથ્થર થવું હોય આપણે બનાવી દઈએ. પેલા બેન આવતા રહો, ચલો તમે આવી જાઓ, તમે આવી જાઓ, તમને પથ્થર બનાવી દઈએ. એટલે આવી જાઓ, કોઈ વાંધો નહીં. એટલે પથ્થર બનાવો એટલે પાછા લાવશું પાછા, હા, ચિંતા નહીં કરવાની. ઘણાને એમ થાય મનની શક્તિનો કેવી રીતે ઉપયોગ કરી શકું છું તેની વાત કરીએ. ચલો, સૌથી પહેલા કે લક્ષ્ય બનાવવું પડે, નક્કી કરવું પડે કે મારે મારા જીવનની અંદર કંઈક કાર્ય કરવું છે, મારે કંઈક અચીવ કરવું છે, મારે કંઈક મેળવવું છે. પણ આપણે એક દાખલો આપીએ કે આંબાનું વૃક્ષ હોય એ થોડી વાર માટે વિચારે કે હું કેરી બનાવું, પછી એક બે દિવસ થાય પછી વિચારે કે હવે ના કેળું બનાવું, પછી થોડો ટાઈમ થાય પછી એમ થાય કે પપૈયું બનાવું, પછી થોડી વાર થાય ને એમ થાય દાડમ બનાવું. તો એક એ વસ્તુ બને? આંબાનું ઝાડ આંબુનું કેરી જ બનાવે, પેલું કેળું જ બનાવે, મોસંબી જ બનાવે. કેમ? નિર્ધાર એક છે, લક્ષ્ય એક છે એટલા માટે. એટલે જીવનની અંદર આ જ કંઈક નક્કી કરે, એની શરૂઆત થઈ હોય ને કાલ પાછું નવું લઈને આવે, એટલે આજનું જે મહેનત થઈ હોય બધી બરબાદ. એટલા માટે કોઈ પણ આપણે લક્ષ્ય નક્કી કરીએ, ગોલ નક્કી કરીએ તો એનો એ પ્રમાણે જે મર્યાદિત સમય હોય ત્યાં સુધી એ લક્ષ્યની દિશામાં કાર્ય કરવું જો બહુ જરૂરી છે. સૌથી પહેલા ગોલ નક્કી કરો, નેક્સ્ટ કરો, નેક્સ્ટ કરો, નેક્સ્ટ. હવે આ જે છે ધીરુભાઈ અંબાણી, જુઓ આ વિડીયો પ્લે કરો, વિડીયો પ્લે કરો, નીચે હશે જો પ્લે કરવાનું, ક્લિક કરો.
ચલો કોઈ વાંધો નહીં, સ્લાઇડ તમે ઓપન કરો. એ વિડીયો ઉપર ક્લિક કરશો તો નીચે પ્લેનું બટન દબાવશે, બતાવશે. ક્લિક કરો વચ્ચે, આ નીચે આવ્યું ને પ્લેનું. હવે જો આ ધીરુભાઈ અંબાણીએ પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરતા હતા, પણ એમને નક્કી કર્યું કે ભારતનો નહીં વિશ્વની નંબર વન કંપની બનાવી છે. હવે જો એ કામ થયું, નક્કી કર્યું તો વોઇસ કરો આનો.
सपने मत देखो,
આ બીજું બીજું સાઉન્ડ બંધ કરો ને,
सपने कभी सच नहीं होते।
બીજું શેનું સાઉન્ડ વાગે? બીજું બંધ કરી દો, વિડીયોનું સાઉન્ડ ચાલુ રાખો, કશું સંભળાતું નથી.
हिंदुस्तान की सबसे का सपना।
એ બંધ કરો તમારું સાઉન્ડ. વિડીયો કમ્પ્લીટ છે, સાઉન્ડ ચાલુ છે એનું. સાઉન્ડ લો છે, થોડું સાઉન્ડ વધારો, સાઉન્ડ વધારો એનું. ચલો ના થાય હોય તો નેક્સ્ટ કરો. ચલો મૂકો એને, ટાઈમ વધારે બગડે છે. નેક્સ્ટ કરો, ચલો નેક્સ્ટ કરો. તો કહેવાનું એ છે કે ધીરુભાઈ અંબાણીએ નક્કી કર્યું, એમને લક્ષ્ય જોયું, તો મુકાભાઈ અત્યારે જલસા કરે છે કે નથી કરતા? તો તમે નક્કી નહીં કરો અને બાવળિયાના બુઠાની જેમ આપણાથી કંઈ થાય નહીં, આપણે કંઈ કરી ન શકીએ, કળિયુગ છે, રાજકારણમાં ભલીવાર નથી, નરેન્દ્ર મોદી તો મોટી મોટી વાતો કરે છે અને ફેંકા મારે છે, કંઈ થવાનું નથી. ભગવાન શું કે? તથાસ્તુ બેટા, બરાબર છે, તું આવો જ રહીશ. તો આગળ વધવું હોય તો લક્ષ્ય નક્કી કરવું પડે. નેક્સ્ટ કરો. બીજું, ગોલને લખવો પડે, ડોક્યુમેન્ટ કરવો પડે. અને જેટલા લોકોએ લક્ષ્ય લખ્યા છે એ જીવનમાં આગળ વધ્યા છે. મારું એવું લક્ષ્ય હતું આજથી અમુક વર્ષો પહેલા કે મારા મધર ફાધરને મારે એક ફોરેનની ટૂર ગિફ્ટ કરવી. તો ગયા વર્ષે અબુધાબી મંદિરની પ્રતિષ્ઠા થઈ, તો ભગવાનની કૃપાથી અમે સપનું પૂરું કરી શક્યા. મેન હાર્દિકભાઈએ જ્યારે અમે લોકો ક્લાસીસ ચલાવતા હતા એ વખતે નક્કી કર્યું કે આપણે પ્રાઇમરી સ્કૂલ કરશું, માધ્યમિક સ્કૂલ કરશું, પણ કોઈ ભાડાના મકાનની અંદર આપણે શોપિંગમાં નહીં કરીએ. વ્યવસ્થિત પ્રકૃતિના વાતાવરણની અંદર આખું પાયાથી બિલ્ડિંગ ઊભું કરી અને આપણે જે શિસ્ત, સંસ્કારને જે મૂલ્યો શીખવાડવા માંગીએ છીએ એ રીતે જ કરશું. તો આ શાળા તમારી સામે ઊભી છે કે નહીં? છે કે નહીં? તો આ વિચાર્યું, એના પર નક્કી કર્યું અને પુરુષાર્થ કર્યો એટલે થયું. આવું ઘણું બધું છે. તો એ કાર્ય થાય છે, પણ લખવું પડે. નેક્સ્ટ કરો. આ વિડીયો પ્લે થશે તમારાથી? સાઉન્ડ આવશે તો સાઉન્ડ લાવો, નહીતર જવા દો. નેક્સ્ટ કરો. ચલો, જો આ ગોલ લખે છે, આ મિખા સિંહને એનો કોચ ગોલ લખીને આપે છે કે તારે આ કામ કરવાનું છે, આટલા સેકન્ડમાં દોડ પૂરી કરવાની છે. આ વિશ્વ રેકોર્ડ છે જે મિખા સિંઘે પેલો તોડ્યો. થોડું દોડાવો આને. ચલો ને એની પાછળની કરો, પાછળની સ્લાઇડ. તો બતાવે છે એ છે કે પછી એમને મહેનત શરૂ કરી, કઈ સુઈ નથી ગયા ગોલ લખી. ચલો એની આગળની કરો. આગળ કઈ હતી? Third number, third third હા, ક્રિએટ બર્નિંગ ડિઝાયર. એટલે લક્ષ્ય ખાલી નક્કી કરવાથી કંઈ ન થાય, રોજ માઇન્ડની અંદર એના પર વિચારવું પડે, સ્ટેપ લેવા પડે. નેક્સ્ટ કરો, પ્લે કરો આ વિડીયો, આ વિડીયો પ્લે કરો. આ ભાઈને કઈ તકલીફ લાગે છે ના હોય તમે હેન્ડલ કરો. આગળનું કરો. ચલો હવે એમાં સ્ટોરી એવી છે કે દશરથ માંઝી માઉન્ટેન મેન, એને એકલાએ નક્કી કર્યું કે આખો પહાડ તોડી નાખીશ. મારી પત્ની બીમાર પડી અને એ ગામની અંદર રસ્તો ન હતો ને પહાડ ઓળંગીને જવું પડ્યું. અકારણ પત્નીનું અવસાન થયું એટલે માણસે નક્કી કર્યું કે મને તો નડ્યો પણ હવે તને હું કોઈને નડવા દઈશ. એકલા માણસે આખું જિંદગી આપીને પથ્થર તોડ્યો. બહુ જોરદાર વિડીયો છે. એ વિડીયો પ્લે થાય તો કરીએ, નહીં તો ટાઈમના અભાવે આપણે નહીં કરીએ. નેક્સ્ટ કરો, એના પછી ચાર નંબર કરો ઝવેરભાઈ. આ ભાઈ બહુ આગળ દોડ દોડ કરે છે. Have faith એટલે કે શ્રદ્ધા હોવી જોઈએ. કેટલાને વિશ્વાસ છે કે આવતીકાલે સવારે ઉઠશો? હાથ ઊંચો કરો. બીજું કંઈ છે વિશ્વાસ સિવાય? ગેરંટી છે? દસ લાખ લોકો નહીં ઉઠે વિશ્વમાં, દસ લાખ લોકો નથી ઉઠવાના કાલે, એ તમને ખબર છે? તો તમને ને મને શ્રદ્ધા છે. લોકો મોટા મોટા સાહસ કરે, કરોડો રૂપિયા અભ્યાસમાં ખર્ચે, કોઈ ગેરંટી છે? શ્રદ્ધા પર, વિશ્વાસ પર. તો એ ફેથ હવે આપણે લક્ષ્ય નક્કી કર્યું, વિશ્વાસ ના રાખીએ તો કોઈ કામ ન થાય. નેક્સ્ટ કરો, નેક્સ્ટ કરો. હાર્ડવર્ક, પછી લાગી પડવું પડે. મારી જ્ઞાનવત્સલ સ્વામી સાથે મુલાકાત થઈને મેં એમને પૂછ્યું કે સ્વામી શું યુનિક કરવું? મન કે કંઈ યુનિક કરવાની જરૂરિયાત નથી. એક કલાક સવારે જે ટાઈમ પર ઉઠતા હોય એનાથી વહેલું ઉઠવાનું અને દસ કલાક પોતાના ક્ષેત્રમાં રોજ લાગી પડવાનું, બીજું કંઈ કરવાનું હોતું નથી. તો એ જ પ્રમાણે આપણે પણ નક્કી કરીએ, આપણે પણ મહેનત કરીએ, આપણે પણ વિશ્વાસ કરીએ તો સફળતા મળે કે ન મળે? હા કે ના? હા કે ના? ખૂબ સરસ. તો કેટલા હવે મનની શક્તિનો ઉપયોગ કરવાનો છે? હાથ ઊંચો કરો. કેટલા લોકો મનની શક્તિનો ઉપયોગ કરવાના છે? વેરી ગુડ, બધા માટે જબરદસ્ત તાળીઓ. ચાલો, ખૂબ ખૂબ આભાર. હવે આપણે આગળના કાર્યક્રમમાં જોડાઈશું. નેક્સ્ટનો જે કાર્યક્રમ છે કન્ટિન્યુ.